નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું પપ્પાની ગર્લફ્રેન્ડના બીજા ભાગમાં. પહેલા ભાગમાં આપણે જોયું કે અમૃતા તેના પતિ અભિનવ સાથે પોતાના પપ્પાના અફેર વિશે ચર્ચા કરી રહી છે. તો હવે આપણે આગળની શરૂઆત કરીએ. બીજા દિવસની સવાર પડતાની સાથે જ અમૃતાના ફોનની રિંગ વાગી. મોબાઈલની સ્ક્રીન પર નિહારિકાનું નામ ફ્લેશ થયું. નિહારિકાની ઉંમર લગભગ અમૃતા જેટલી જ હશે. અમૃતાના પપ્પા આઠમા માળે જે ફ્લેટમાં રહેતા હતા એની બરાબર સામેનો ફ્લેટ નિહારિકા અને તેના હસબન્ડનો. અમૃતાએ ફોન ઉપાડીને કહ્યું, "હાય, સવાર સવારમાં ડિસ્ટર્બ તો નથી કરીને?" નિહારિકાએ પૂછ્યું. "અરે બિલકુલ નહીં, બોલ બોલ, કેમ છે તું?" અમૃતાએ જવાબ આપ્યો. "બસ મજામાં." એટલું કહીને નિહારિકા થોડીવાર ચૂપ થઈ ગઈ. થોડા પોઝ પછી તેણે ધીમા અવાજે કહ્યું, "સાંભળ, મારે તને એક અગત્યની વાત કરવાની છે." "હા, બોલને," અમૃતાએ કહ્યું. "ફોન પર નહીં થઈ શકે, આપણે ક્યાંક મળી શકીએ?" નિહારિકાએ પૂછ્યું. એ જ દિવસે સાંજે સીસીડીના એક ટેબલ પર નિહારિકા અને અમૃતા કોફી માટે મળ્યા. કોફીનો કપ પોતાના હાથમાં ઉપાડતા અમૃતા બોલી, "શું વાત છે? Anything serious?" નિહારિકાએ સ્માઇલ આપ્યું. પોતાના હાથમાં રહેલો કોફીનો કપ ટેબલ પર મૂક્યો અને કહ્યું, "તને કેવી રીતે કહેવું એ મને સમજાતું નથી. મારી જિંદગીમાં જે રીતનું વાતાવરણ સર્જાઈ રહ્યું છે એ જોતાં ખરાબ સમાચાર આવવાની પૂરેપૂરી આગાહી છે." ગંભીર ચહેરા સાથે અમૃતાએ કહ્યું, "જે કહેવું હોય એ હેઝિટેશન રાખ્યા વગર કહી દે." "લુક," નિહારિકાએ કહ્યું, "હું જે કાંઈ પણ કહી રહી છું એને મારું સ્ટેટમેન્ટ કે જજમેન્ટ ન ગણતી. એ ફક્ત મારું ઓબ્ઝર્વેશન છે. હું ખોટી પણ હોઈ શકું." પોતાના હાથમાં રહેલો કોફીનો કપ ટેબલ પર મૂકતા અમૃતા બોલી, "What's the matter?" "મને એવું લાગે છે કે uncle is having an affair." આટલું બોલતાની સાથે નિહારિકાએ પોતાનો હાથ અમૃતાના ખભા પર મૂક્યો, જાણે એના ખરાબ સમયમાં એને સહાનુભૂતિ આપતી હોય. "વોટ? પપ્પાનું અફેર?" અમૃતાની આંખો પહોળી થઈ ગઈ. ફક્ત પહોળી જ નહીં, તેની આંખોમાં ધીમે ધીમે ચિંતાની સાથે ભીનાશ પણ વધવા લાગી. તે કશુંક વિચારવા લાગી. થોડી જ ક્ષણોમાં નિહારિકાની સામે જોઈને તેણે પૂછ્યું, "તને કેવી રીતે ખબર?" "આ વાત મારે તને છેલ્લા એકાદ મહિનાથી કરવી હતી, પણ જ્યાં સુધી હું શ્યોર ન હોઉં ત્યાં સુધી તને કઈ રીતે કહું?" નિહારિકાએ કહ્યું. "એનો અર્થ એમ કે આ તબક્કે અનુમાનથી આગળ વધીને હવે ખાતરી સુધી પહોંચી ગયો છે," અમૃતાએ કહ્યું. "એવું જ માની લે," નિહારિકાએ જવાબ આપ્યો. નિહારિકાની આંખોમાં આંખો નાખીને ગંભીર ચહેરે અમૃતાએ પૂછ્યું, "Who is the lady?" "કોણ છે એ મને નથી ખબર, પણ છેલ્લા દોઢેક મહિનાથી એ તમારા ઘરે આવે છે અને રાત્રે આવે છે," નિહારિકાએ કહ્યું. "રોજ આવે છે?" અમૃતાએ પૂછ્યું.
રોજ તો નહીં, પણ અઠવાડિયામાં ત્રણેક દિવસ તો આવે જ છે. શનિવારની રાત્રે તો અચૂક 10-11 પછી આવે છે. અને નિહારિકાએ કહ્યું. અટકી કેમ ગઈ? તારું વાક્ય પૂરું કર, અમૃતાએ કહ્યું. અને વહેલી સવારે જાય છે, નિહારિકાએ કહ્યું. ઓ my God! આટલું બોલતાની સાથે જ પોતાની આંખોમાં લાંબા સમયથી કેદ કરી રાખેલા આંસુઓને અમૃતાએ છૂટો દોર આપી દીધો. તે રડવું રોકી ન શકી. પોતાના પર્સમાંથી રૂમાલ કાઢીને તેણે પોતાની આંખો પર મૂકી દીધો. સહાનુભૂતિ બતાવવા ફરી નિહારિકાએ પોતાનો હાથ અમૃતાના ખભા પર મૂક્યો. લુક, I can understand કે તને કેવું ફીલ થતું હશે. આ ઉંમરે આવું બધું કરવાની શું જરૂર છે યાર? રડતા રડતા અમૃતા બોલી. જો અમી, મારી વાતનો ખોટો અર્થ ન લેતી. તું તો જાણે છે કે રૂસા રેસિડેન્સીના આ વર્ષના સેક્રેટરી મારા હસબન્ડ સમકિત છે. ગયા અઠવાડિયે થયેલી મિટિંગમાં મોટાભાગના લોકોએ ફ્લેટમાં ચાલી રહેલ આ પ્રવૃત્તિની જ ચર્ચા કરી છે. એટલે મારા સિવાય બધાને ખબર છે, અમૃતાએ કીધું. જો અમી, જેટલા મોઢા એટલી વાતો. સાચું શું છે, ખોટું શું છે, અમને કોઈને નથી ખબર. અમને ફક્ત એટલી માહિતી છે કે અઠવાડિયામાં 2થી 3 વાર એક અજાણી સ્ત્રી તારા પપ્પાના ઘરે રાત્રે આવે છે અને આખી રાત રોકાય છે, નિહારિકાએ કહ્યું. અમૃતા કશું જ ન બોલી શકી. પેરેન્ટિંગના પુસ્તકોથી ઉભરાતા બજારમાં મમ્મી કે પપ્પાને કઈ રીતે ઉછેરવા એવું એક પણ પુસ્તક ઉપલબ્ધ નથી હોતું. સંતાન ગેરમાર્ગે જાય તો એને સીધા રસ્તે લાવવાના પપ્પા પાસે અનેક વિકલ્પો હોય છે, પરંતુ મોટી ઉંમરે પપ્પા પોતે જ જો રસ્તો ભટકી જાય તો સંતાને શું કરવાનું? અમૃતા આ સવાલોના જવાબ વિચારવા લાગી. અમૃતાના વિચારોમાં વિક્ષેપ પાડતા નિહારિકાએ કહ્યું, જો અમી, ફક્ત રૂસા રેસિડેન્સીમાં જ નહીં, સમાજમાં પણ અંકલની છાપ બહુ સારી છે. હું તેમની પાસે નથી ભણી, પરંતુ બાયોલોજીના સૌથી આદરણીય શિક્ષકોમાં તેમનું નામ લેવાય છે. મને માન છે એમના પર. એમની છબી ખરડાય નહીં એ હેતુથી મારે તને અહીંયા બોલાવવી પડી. પોતાના આંસુઓ લૂછીને કોઈ મક્કમ નિર્ણય લેતી હોય એમ ટટ્ટાર થઈને અમૃતાએ કહ્યું, મારી એક ફેવર કરીશ? આ શનિવારે પેલી સ્ત્રી જ્યારે પપ્પાના ઘરે આવે ત્યારે મને ફોન કરીશ? એ પહેલાં એકવાર અંકલને મળીને તું વાત તો કરી લે. તું ન કરી શકે તો અભિનવભાઈને કહે, કોઈ અજાણી વ્યક્તિની હાજરીમાં, નિહારિકાએ કહ્યું. મારે એમને રંગે હાથ પકડવા છે નિહારિકા. હું એવા સમયની શોધમાં છું જ્યાં મારે તેમને કશું જ પૂછવું ન પડે, બધું આપોઆપ સામે આવી જાય. તો દોસ્તો, આ બીજો ભાગ સાંભળવા માટે તમારો આભાર. તો શું અમૃતા તેના પપ્પાને રંગે હાથ પકડી શકશે? એ આપણે જોઈશું નેક્સ્ટ ભાગમાં. Thank you.